જય માતાજી. દેશી તબેલા એકમાં આપણું ફરીથી સ્વાગત છે. આઈ એમ બેક. કારણ કે ત્રણેક મહિના થઈ ગયા છે આપણે વીડિયો નથી મૂક્યો. એનું કારણ એક રીઝન હતું, તમને બતાવ્યું હતું આગલા વિડીયોમાં. આપણી માંદગી, આપણી બીમારીના કારણે આપણે જે ઓપરેશન કરાવ્યું હતું એના કારણે અને છોકરો 12મું ભણતો હતો અને પરીક્ષા હતી, એના કારણે છોકરો પણ નહોતો ઉતારી શક્યો. તે બદલ બધા મારા સબસ્ક્રાઈબરોને અને મારા વ્યુઅર્સને હું માફી માગું છું કે બધાની કોમેન્ટ હતી, કોમેન્ટનો જવાબ પણ હું નહોતો આપી શકતો કે ધનસુખભાઈ તમારો વીડિયો આવતો નથી, તમે કોઈ જાણકારી આપતા નથી, તો વીડિયો મૂકો. હા, અવશ્ય વીડિયો હવેથી ચાલુ થાય છે, કારણ કે છોકરાને પેપર પૂરા થઈ ગયા છે અને આપણને હાવ ભગવાનની આપણી શિવહરી માની કૃપાથી આપણને હાવ સારું થઈ ગયું છે. આપણને કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. જે આપણી અફવા હતી ડૉક્ટરોની બધાની જે કે ભાઈ તમને આમ તકલીફ છે ને આમ તકલીફ છે, એ જાતનું કોઈ આપણને જાતનો રોગ છે નહીં અને આપણે હાવ સારું થઈ ગયું છે. માતાજીની આપણા કુલદેવીની કૃપાથી આપણે હાવ સારું થઈ ગયું છે. એટલે આપણે ફરી વખતે આપણી યુટ્યુબ ચેનલ ધમધમતી કરવા માટે આપણે ફરી વખતે આપણા જે વ્યુઅર્સો, આપણા સબસ્ક્રાઈબરોની જે માગ હતી કે જે આપણા પશુપાલનને માહિતી પહોંચાડવા માટે આપણે ફરી વખતે ઓલો નથી ફિલ્મ આ ગબ્બર ઇસ બેક, એ ધનસુખ ઇસ બેક, ધનસુખ ફરીને આવી ગયો છે. આપણે અવનવી માહિતી લઈ તો આપણે ઘણો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં જ આપણે આપણો તબેલો બતાવી દઈશું અને જાણકારી આપશું. ઘણું આપણા તબેલામાં અને આપણી જિંદગીમાં ઉથલ પાથલ થઈ ગયું છે, તો તમને બતાવીશ કે જો પહેલાં જ આપણે આ ગા હતી, આ ગા વિયાઈ ગઈ છે. જે ઘોડો નામની ગા હતી, જે આપણે જે ગા લાવ્યા હતા પંજાબની, જે માણસાઈની ગા કહેવાય, તો તમને આખી ગા કમ્પ્લીટ બતાવશે. ગા વિયાઈ ગઈ છે. આજે ગા વિયાણીને એક મહિનો પૂરો થઈ ગયો છે. એક મહિનો પૂરો થઈ ગયો, તમને કમ્પ્લીટ બતાવશે. જો આ તમારા માન્યમાં નહીં આવે કે આપણે ઓલા વેતરે ગામાં લોસ ગયો હતો, માંદી હતી, બીમાર હતી, એના કારણે દૂધ ઉત્પાદન આપણે મળ્યું નહોતું. પણ મને એવું હાલ પર લાગે છે કે આ ગા આપણું હાલ ફેર ગયા વેતરનું ભરપાઈ આપણને આ વેતરમાં કરી દઈશે. અત્યારે નીચે 12 લીટર દૂધ છે એક ટાઈમનું. કેટલું? 12 લીટર વાસળી પ્લસ ધાવતા, એટલે અંદાજે 14થી 14.5 લીટર દૂધ નીચે અત્યારે એને હયાતમાં છે. એક મહિના જેવું થયું છે વિયાણી. પ્લસ બીજી ગા આપણે વિયાઈ ગઈ છે, જે એ પંજાબની હતી. એ જો આ કાળી ગા, આને 8 દિવસ થયા છે વિયાણી. અત્યારે નીચે 7 લીટર દૂધ છે, પણ મારા ખ્યાલ પ્રમાણે આ છે 11-12 લીટર દૂધ એ વહી જાય છે. ગયા વેતર આને દૂધ તો કર્યું હતું, આમાં આપણે બહુ લોસ થયો નહોતો. 8-9 લીટર દૂધ તો આ ગા કરતી જ હતી ગયા વેતર, પણ આ વેતરે આપણને એવું લાગે છે કે પોતે અહીંયા સેટલ થઈ ગઈ છે, એટલે 11-12 લીટર દૂધ એ પણ વહી જાય છે. અત્યારે આપણે આ બે ગાયું અને એક આપણી આ આબરી, આ અત્યારે વેતર માથે નથી. આ વિયાણી એને તમને વાત કરું, લગભગ દોઢક વર્ષ થઈ ગયું છે. અત્યારે નીચે 4, 4.5 લીટર દૂધ છે. આ બે ગાયું, અઢી ગાયોનું દૂધ આપણે અત્યારે 50 લીટર દૂધ, 45થી 50 લીટરની આજુબાજુ દૂધ આપણું રોજનું રનિંગ ભરાય છે. એટલે આપણે આ તબેલો પાછો આપણો સેટલમેન્ટ થઈ જશે. જો આપણા ઢોરા બધા બતાવી છે અને જે તો આપણા ઢોરા બધા બતાવી દીધા છે. બહુ તંદુરસ્ત આપણા ઢોરા છે. આપણા ઢોરામાં કોઈ માંદગી છે નહીં અને સરસ મજાના સેટલ થઈ ગયા છે. ચાલો તમને હું બતાવીશ કે જો અત્યારે આ તાજી આપણે વિયાણી જે ઓલી કાળી ગા વિયાણી, આ એક જ વાસડો આવ્યો છે. આપણા ભાગ એવા હતા, આ એક જ વાસડો છે. બાકી લગાતાર 7 વાસળીઓ બરાબર આપણે તબેલામાં જન્મી ગઈ છે. આ એક જ વાસડાનો જન્મ થયો છે, એ પણ સારો તંદુરસ્ત છે. આ જે ઘોડો ગા કહું, જે 14 લીટર હયાતમાં દૂધ છે, તો એ ગાનું, એ ગાની વાસળી છે. આ ABS સિમનની વાસળી છે. પ્લસ આપણી જે વાસળીઓ હતી એ વાસળીઓ તો બધી સરસ મજાની છે. એ વાસળીઓને તે કોઈ જાતની તકલીફ નથી. એ બધી ખાય છે અને આનંદ કરે છે. તબેલો તે આપણો સરસ મજાનો થઈ ગયો છે. તો નીણ હવે આપણી પાસે જે સ્ટોક હતો એ એટલો રહ્યો છે, પણ પ્લસ આપણી પાસે બીજી નીણ થઈ ગઈ છે. અને પ્લસ આપણે જે શેડ નવો બનાવવાનો છે કે હવે આપણા છોકરાને 12મું પૂરું થઈ ગયું છે, એટલે આપણે ફરી વખતે આપણા છોકરાના ધંધા માટે, બિઝનેસ માટે આપણે બહુ નોકરીનો ઉદ્દેશ્ય નથી કે આપણે આપણા છોકરાને નોકરી કરાવી. આપણને પશુપાલનમાં બહુ સારું છે. બધા જે કહેતા હોય પશુપાલનમાં આમ નુકસાની છે ને આમ નુકસાની છે, પશુપાલનમાં કાંઈ નુકસાન નથી. અત્યારે આપણે 20,000 રૂપિયાનું 10 દિવસે દૂધ થાય છે. અઢી ગાયું દૂધની છે, 20,000 રૂપિયાનું 10 દિવસે થાય છે, એટલે મહિને 60,000 રૂપિયાનું દૂધ થયું. પ્લસ તમારી પાસે પોતાની નીણ હોય તો 20,000નો ખર્ચો છે અત્યારે ખાંડનો, બાકી કોઈ ખર્ચો છે નહીં. સવારમાં 1 કલાકનું કામ છે, 1 કલાકનું સાંજે કામ છે, બાકી કોઈ કામ છે નહીં. હવે છોકરો આવી ગયો છે એટલે આપણે ફરી વખતે આપણા ધંધાને ધમધમતો કરવાનો છે. એટલે આપણે ફરી વખતે જો અહીંયા બતાવશે, આ શેડ રહ્યો, અહીંયા બાજુમાં આપણે નવો શેડ બનાવવાનો છે કે આ શેડ આગળનો રહ્યો શેડ ઉખાડી લેવાનો છે, કારણ કે ના માર્ગ છે આપણો. આપણે અહીંયા જમીનના ભાઈઓએ ઘણા ટાઈમ પહેલાં ભાગ પાડેલા હતા એમના, એટલે એમના માયલું આવતું તો મારા ભાઈના ભાગમાં મોટો મારો શેડ તબેલો હતો, એટલે અમારો તબેલો આખો પાડી દેવાનો હતો. પણ સંજોગોવશ જમીનની માપણી કરતાં જમીન મારો ભાગ બરોબર એક્ઝેક્ટ આ તબેલાની ખૂણાની બરોબર મારું માપ આવ્યું છે. એટલે મારે તબેલો લગભગ હવે બીજો કાંઈ આખો ફેરવવાનો નથી. હા, ઓલપા જે મારો માર્ગ છે 12 ફૂટનો, એ માર્ગનો મારે લઈ તબેલો આઈનપા નવો આ બતાવશે જગ્યા ખુલ્લી. અહીંયા સરસ મજાનો આપણે બીજો તબેલો ઊભો કરવાનો છે અને ટૂંક સમયમાં આપણે એના પણ વીડિયો મૂકશું કે તબેલામાં શું શું કર્યું છે તમામ સુવિધા સાથે.
હાઈફાઈ તબેલો બનાવવો એટલે તમામ સુવિધા સાથે આપણે તબેલો બનાવવાનો છે, ભલે થોડીક વાર લાગે. અને આપણા છોકરાના ધંધાના સેટલમેન્ટ માટે આપણે ફરી વખતે આ ધંધામાં પાછા આવી રહ્યા છીએ અને ધંધો આપણે ક્લીન કરવાનો. તો આપણો આ નીણ છે બતાવશે આપણે બધા કોઈ નીણની ક્યાંય નથી. સરસ મજાનો રસ્તો છે, જાહેર છે. આ ઓલું સુપર નેપિયર ખડ વાવ્યું હતું, જો એમાં ખડ ફૂટીને આવડું આવડું થઈ ગયું છે સુપર નેપિયર. હવે એની અંદર બીજું ખડ છે એ આપણે કાઢવાનું છે હળવા હળવા. જો આ બતાવશે બધી જ જાહેર, એટલી આપણે જાહેર વાવી દીધી છે. આ છે, આ મકાઈ વાવી દીધી છે, મણક મકાઈ વાવી છે, બાકી બધી જાહેર વાવી છે. જોઈ લો તમે, 10 વીઘાની જાહેર વાવી દીધી છે. 13 મણ જાહેરનું વાવેતર આપણે કર્યું છે. તો આમ ફરતો ફરતો રાઉન્ડ તમને બતાવશે, બતાવી દો ભાઈ. 13 મણ જાહેર આપણે વાવી દીધી, ઉગીને કમ્પ્લેટ સરસ મજાની ઉગી ગઈ છે. એટલે આ જાહેર થઈ જાય છે એટલે આપણે 12 મહિનાની નીણ આપણી પાસે થઈ જાય છે. અને ચોમાસામાં આપણે બીજો પાક કરવો હોય તો આપણે બીજો પાક પણ કરી શકશું. આપણે બહુ બીજા પાકની આશા નથી, કારણ કે આપણે પશુપાલનમાં જ મથવાનું છે. પણ છતાં આપણે બીજો પાક કરશું. આપણે પાસે ખાતર છે એટલે કોઈ જાતનું આપણે આમાં ડીએપી ખાતર કે એવું કાંઈ નાખ્યું નથી. અને સરસ મજાનું ઉત્પાદન આપણે ખાતર આપણા જોડે જો ખાતરના ગૌખળ બધું ભેગું નાખી અને આપણે સરસ મજાનું ઉત્પાદન આપણે જાહેરમાંથી લઈ શકીએ છીએ. સરસ મજાની વાત છે કે જે બધા વાતો કરે છે, જે કહેવત છે કે એક સફળ પુરુષ પાછળ સ્ત્રીનો હાથ હોય છે, એ વાત આપણે અહીં સાર્થક થાય છે કે જે મારું પોતાનું આની પર જરાક જો તો બતાવશે, જે મારું પોતાનું માણસ છે, મારી જિંદગીમાં ઘણા સંઘર્ષ આવ્યા, ઘણા હું ઉતાર ચઢાવ ચડ્યો, પણ મારું પોતાનું માણસ કે જેને મારી જિંદગીમાં મારો સાથ છોડ્યો નહીં. ઘણી માંદગી આવી, ઘણી બીમારી આવી, ઘણા તકલીફ પડી, મુશ્કેલી થઈ, છતાંય મારી સાથે અડીખમ ઊભી રહી અને મને ઘણો સપોર્ટ કર્યો. અને તમામ મેનેજમેન્ટ આ પોતે બૈરું જે છે એ કરતું હતું. એટલે આ એક કહેવત જે છે એ સાચી પડે છે કે એક સફળ પુરુષની પાછળ એક સ્ત્રી હોય છે કે જે છે એટલે મારું માણસ છે પોતાનું ઘરનું જેને બતાવશે, જો અહીંયા બેઠું છે, એ મારી જિંદગીની સફળતા પાછળ મારી પત્નીનો જ હાથ છે, એ ચોક્કસ છે. બધા જે વાતો કરતા હોય ને જે કહેતા હોય એ, કારણ કે પોતે બે માણસ ગમે એ ધંધો કરે કે ગમે એ જીવનમાં આગળ આવવું હોય તો બે પોતે માણસ ખાસ સહકાર આપે તો જ તમે આગળ આવી શકો. અત્યારે આપણે કોઈ જાતની મુશ્કેલી નથી કે કોઈ જાતની ખામી નથી. એનું કારણ એક જ છે કે મારી પત્ની કે જે મારી જિંદગીમાં ઘણા ઉતાર ચઢાવ આવ્યા, પણ એને મારી સાથે ઊભી રહીને અડગ, પોતે હું ઢીલો પડી ગયો તો એ ઢીલી નથી પડી અને હંમેશા મારો સાથ દીધો છે. તે બદલ એનો પણ આભાર માનું છું, કારણ કે બધાને આવા બૈરા મળે તો પોતે જિંદગીમાં અવશ્ય આગળ વધે અને કોઈ જાતની મુશ્કેલી પડે નહીં. તો હવે પછી અને આપણી પાસે બે ગાયો વેચવા આવી છે, એ તમને આગલા વિડીયોમાં હું બતાવીશ. એ બે ગાયો હું આગલા વિડીયોમાં મૂકીશ કે આપણી જોડે બોડી ગામ કે જે પાળિયાદ પાસે બોડી ગામ છે તેના બે ગાયો વેચવ છે, 8-9 લીટર દૂધ કરે છે અને 40-50 હજાર રૂપિયામાં પતી જાય એવું છે. તો એ આગલો વિડીયો આપણો અવશ્ય જોઈજો, એમાં તમને એ ગાયોની માહિતી મળી જાય છે. આપણે આગલો વિડીયો મૂકવાના છે, એમાં ગાયું, એના ફોટા, એના ભાઈનો કોન્ટેક્ટ નંબર બધું મૂકવાના છે. આપણે કોઈ આમાં એવો ભાવાર્થ આપણો લેવા દેવાનો નથી. તમને એકબીજાને ગમે અને તમને બેને ભળે તો તમારે ગાયું લેવાની અવશ્ય. તમને જો ફાયદો કરવો હોય, તમારે 200-500 રૂપિયા ઓછા કરવો હોય તો અવશ્ય મને ફોન કરવો. હાટું થઈ ગયા પૈસે કે હાટું થઈ ગયા પહેલાં, તો અવશ્ય આપણા સબસ્ક્રાઈબરના કારણે, આપણે વિડીયો મૂક્યા હોવાના કારણે આપણે વ્યક્તિને દબાવી શકશું કે ભાઈ 500 રૂપિયા ઓછા લઈ લો, કારણ કે આપણા સબસ્ક્રાઈબર છે એના કારણે તો આપણને ફોન કરવો. છતાં એ ભાઈનો કોન્ટેક્ટ નંબર, એ ગાયોના ફોટા, એના વિડીયો બધું આપણે આગલા વિડીયોમાં મૂકશું. જો તમને ગાયું ગમે તો બોડી પીપળી પાળિયાદની બાજુમાં ગામ છે, ના જઈ તમારે જોઈ લેવી, જોઈ લેવી અને પછી તમને ગમે તો લેવી. બાકી આપણો કોઈ ઉદ્દેશ્ય એવો નથી કે આમાં આપણે દલાલી કે કોઈ કમાણી નથી. આપણે આ વિડીયોના માધ્યમથી આપણે એકબીજા પશુપાલનને સારી ગાયું મળી રહે, એકબીજાની વેચાઈ જાય, આપણો ઉદ્દેશ્ય એ જ છે. તો જય માતાજી.